હેલો ફ્રેન્ડ્સ, તો ઘણા બધા મિત્રોને એવા સવાલ હતા કે આપણે એલજીનેસ ટ્રાન્સફર કેવી રીતે કરવું, એટલે કે બીજાના વોલેટમાં કેવી રીતે મોકલવાનું. તો સિમ્પલ તમે અહીંયા જોઈ શકો છો મિત્રો કે તમે એલ એલજીનેસ જોવો છો, એમાં સિમ્પલ જતું રહેવાનું છે. તમારી પાસે એલજીનેસ હોવા જરૂરી છે. તો આમાં સામેવાળાનું તમારે છે ને અહીંયા રિસીવનું એડ્રેસ લઈ લેવાનું છે સામેવાળાનું. આ વાત ખાસ યાદ રાખજો મિત્રો, સામેવાળાનું હોવું જોઈએ રિસીવ એડ્રેસ. અહીંથી કોપી કરીને તમારે મંગાવી લેવાનું છે વોટ્સઅપમાં પેસ્ટ કરીને. મંગાવ્યા પછી તમારે સિમ્પલ એની કોપી કરવાનું રહેશે. કોપી કર્યા પછી સિમ્પલ તમારે અહીં જતું રહેવાનું છે ટ્રાન્સફરમાં. ઓકે, ટ્રાન્સફરમાં આ એડ્રેસ સામેવાળાનું હોવું જોઈએ, તમારું નહીં ચાલે મિત્રો. તો સામેવાળાનું એડ્રેસ અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમારે પેસ્ટ કરવાનું છે. ઓકે, અહીંયા તમે થોડુંક આમ દબી રાખશો એટલે પેસ્ટનું ઓપ્શન આવશે. અહીંયા જો પેસ્ટનું ઓપ્શન આવી ગયું, તો અહીંયા પેસ્ટ તમારે કરી દેવાનું છે. તો આ સામેવાળાનું એડ્રેસ આવી ગયું જેમાં તમારે ટ્રાન્સફર કરવાના છે. તો અહીંયા સિમ્પલ મિત્રો હું ત્રણ નાખું છું પેસ્ટમાં, ત્રણ. તો અહીંયા ત્રણ નાખી દીધા છે. હવે હું અહીંયા કન્ફર્મ કરીશ, કન્ફર્મ કરીશ, પાસવર્ડ નાખીશ. આ પાસવર્ડ મારો નાખી દીધો છે અને ટ્રાન્સફર મિત્રો થઈ ગયા છે ત્રણ એલજી એનએસ. ઓકે, તો આવી જ રીતે તમે ટ્રાન્સફર કરી શકો છો. અહીંયા જો ઓગણત્રીસ હતા તો હવે છવ્વીસ થઈ ગયા છે. અને પછી પાછું પણ તમે એમાં જતું રહેવાનું છે. તમારે જોવું હોય કે ગયા છે કે નથી ગયા તો તમે જોઈ શકો છો કે ત્રણ એલજીએનએસ માઇનસ થઈ ગયા. વળી તમારે એન્ટ્રી જોઈ હોય તો અહીંયા તમારે ટીક કરશો એટલે એન્ટ્રી બતાડશે. જો તમારે અહીંયા સક્સેસફુલ થઈ ગયા છે કે તમારા ત્રણ એલજીનેસ જતા રહ્યા છે. પછી આ તમારા સ્ક્રીનશોટ લઈ એને મોકલી દેવાનો છે જે પણ વ્યક્તિને તમે મોકલ્યા હોય. એવી જ રીતે તમે મિત્રો ટ્રાન્સફર કરી શકો છો. તો thank you મિત્રો, I hope બધાને વીડિયો સરસ લાગ્યો હશે. તો તમે આ વીડિયો સેવ કરી લેશો અને તમારા મિત્રોને શેર કરી દેશો. Thank you મિત્રો.